નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર. જી હા મિત્રો, ડિસેમ્બર 2025ના મહિનામાં ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને 2મોટા લાભો સરકાર દ્વારા આપવામાં આવશે. ખેડૂતો ખાસ જાણી લ્યો મહત્વના લાભો કે કયા કયા લાભો રહેલા છે. આ લાભો વિશે મિત્રો વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોશું કે 2મોટા લાભો અને મહત્વના લાભો કયા રહેલા છે, ખેડૂતોને આ લાભોથી શું ફાયદા થવાના છે, આમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોશું. તે પહેલા મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, ગુજરાત સરકાર સતત ખેડૂતોના જીવનમાં સુધારો લાવવાની નવી નીતિ અને સુવિધાઓ અમલમાં મૂકી રહી છે. તાજેતરમાં જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ ખેડૂતો માટે 2 મહત્વપૂર્ણ લાભોની જાહેરાતો કરી છે, જેનાથી તેમને સિંચાઈ અને ખરીદી બંને ક્ષેત્રમાં વિશાળ લાભ મળશે. તો મિત્રો, આવો જાણીએ કે બે કયા એવા મોટા લાભો છે, એમનાથી ખેડૂત મિત્રોને ઘણો ખરો ફાયદો થવાનો છે. તો મિત્રો, વાત કરીએ પેલા લાભ વિશે. તો મિત્રો, દિવસ દરમિયાન વીજળી પુરવઠો 98% ખેડૂતોને પહેલાથી જ લાભ. મિત્રો, ગાંધીનગર ખાતે યોજાયેલ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે દિવસ દરમિયાન વીજળી ઉપલબ્ધ કરવા વિશાળ કામગીરી હાથ ધરી છે. હાલ આંકડા અનુસાર 98% ખેડૂતોને દિવસે વીજળી મળી રહેશે, જેના કારણે રાત્રે ઉજાગરા કરવાની જરૂરિયાતમાં ભારે ઘટાડો થયો છે. જેનાથી મિત્રો, ખેડૂતોને ઘણા બધા લાભો થવાના છે. જેમાં મિત્રો, રાતે સિંચાઈ માટે જાગવું નહીં પડે, ખેડૂતોનું કામ સલામત અને સરળ થશે, ઉર્જા ખર્ચમાં ઘટાડો થશે, પાક ઉત્પાદન વધવાની તકો મળશે. જેમાં મિત્રો, સરકારનો સ્પષ્ટ ઉદ્દેશ્ય છે કે ખેડૂતોનું કામ હળવું બને તેમજ સિંચાઈની પ્રક્રિયા સુવ્યવસ્થિત થાય. તેમજ મિત્રો, માર્ચ 2026 સુધી 100% ખેડૂતોને દિવસે વીજળી આપવા સરકાર પ્રતિબદ્ધ. મિત્રો, આ સમયે રાજ્યના માત્ર થોડા દૂર દરાજના વિસ્તારોમાં દિવસે વીજળી આપવાની કામગીરી બાકી છે. જેમાં મિત્રો, મુખ્યમંત્રીએ ખાતરી આપી છે કે બાકી રહેલા વિસ્તારોમાં કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે અને મિત્રો, માર્ચ 2025 પહેલા 100% ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડી દેવામાં આવશે. આ નિર્ણય મિત્રો, ખેડૂતો માટે રમત બદલનારી સાબિત થઈ શકે છે, કારણ કે આખા રાજ્યમાં દિવસની વીજળી ઉપલબ્ધ થયા બાદ ખેતી વધુ સુનિયોજિત બનશે.
તેમના પછી વાત કરીએ મિત્રો બીજા લાભ વિશે, તો મિત્રો, ટેકાના ભાવે મગફળી ખરીદી એસએમએસ પછી મર્યાદા 7 દિવસને બદલે હવે 15 દિવસ કરવામાં આવશે. જી હા મિત્રો, માત્ર વીજળી જ નહીં પરંતુ મગફળી વેચાણની પ્રક્રિયાને પણ વધુ સરળ બનાવવા સરકાર આગળ વધી રહી છે. કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી છે કે ટેકાના ભાવે મગફળી વેચવા માટે ખેડૂતોને મળતા એસએમએસ પછી 7 દિવસની મર્યાદા વધારીને 15 દિવસ કરી દેવામાં આવી છે. મિત્રો, આ નિયમથી, આ બદલાવથી ખેડૂતોને મોટી રાહત મળશે, જેમાં મિત્રો એસએમએસ મળ્યા બાદ પૂરતો સમય મળશે, ભીડ તથા ગભરાટ ટળી જશે, અનુકૂળ દિવસે ખરીદી કેન્દ્રમાં મગફળી લઈ જઈ શકશે. તેમજ વરસાદ, ટ્રાન્સપોર્ટ કે મજૂરીની અછત જેવી પરેશાનીઓ વચ્ચે પણ વેચાણ સરળ બનશે. ખેતી ક્ષેત્રમાં સરકારના આ નિર્ણયોને કારણે ખેડૂતો હવે વધુ સુખદ અને સરળ પ્રક્રિયાનો અનુભવ કરશે. તો મિત્રો, બસ આ જ હતા બે મોટા અને મહત્વપૂર્ણ લાભો, જે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ખાસ જાણવા ખૂબ જ જરૂરી તેમજ મહત્વપૂર્ણ હતા.